રાજકોટ શહેર થી જયદીપ ભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા છે સાત માણસો એને ઘરે આવીને એની સાથે મારકુટ કરી છે એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે આ કોલ એકસો બાર ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી સ્ટાફની ટીમ અને ગોંડલની ટીમ એલસીબીની તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા અને તમામ વિગત જાણવામાં એવી છે કે રમેશ ભાઈ કૃષ્ણભાઈ બઢેલિયા પહેલા રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ ત્રણ લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા પછી આમાંથી બે લાખ અસ્સી હજાર રૂપિયા પરત આપી દીધા અને બીસ હજાર રૂપિયા બાકી આપવાના હતા જયદીપ મેવાડે કીધો કે આ તમારા બે લાખ અસ્સી હજાર રૂપિયાને ભૂલી જવાનું અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા મગજમારી કરી અને ફરિયાદીની ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદી સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન તો આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરૂભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા આ પાંચ લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જો છે

ત્રણસો આઠ પાંચ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમની જો કલમ છે અને બીજી બીએનએસની જો કલમો છે એ લગાવવામાં આવી છે અને હું રાજકોટ ગ્રામ્યની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખા તત્વ કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં આપ નજદી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં કંટ્રોલ રૂમ ના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન ટ્રીપલ વન ડબલ ઝીરો આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો બાકી કામ અમે કરીશું પોલીસ તમને શામાંથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે એવા ખોટા માણસોની કોઈ ત્રાસ છે ટોલરેટ કરવામાં આવશે નહીં

આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સટોર્શન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આરોપી વિરુદ્ધમાં કડક પગલા લેશું દાખલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસની ની ચકાસણી ચાલુ છે સાહેબ કાર લઈ ગયા કબજે આપણે પંચનામો કરીને અહિયાં રાજકોટ શહેર થી કબજે કરવામાં આવી છે Thank you.